સરાના કેમ્પસમાં લર્ન ફેર અને નાતાલની ઉજવણી બેવડો આનંદ વિદ્યાર્થીઓ માટે હતો જેમાં સ્વાદિષ્ટ વાનગીઓ બાળકોને બનાવેલી નવનીતપૂર્ણ રમતો અને હસ્તકલાકારની વસ્તુઓનો સ્ટોલનું આકર્ષણનું કેન્દ્ર હતો યુવા ઉદ્યોગો સાહસિકો પોતાની સ્ટોલની વસ્તુનું બેચી નફો કમાવા માટે માર્કેટિંગની અવનવી રીતો અપનાવી હતી એલપી સવાની વિદ્યાભવન ભવન ઇંગ્લિશ મીડિયમની પ્રિન્સિપલ જો અમારે અહીંયા આજે ક્રિસમસ સેલિબ્રેશન એક નાવીન્ય રીતે સંપૂર્ણ રીતે અમે કમ્પ્લીટ કર્યું છે રીઝન છે લોન ફેરનું સેલિબ્રેશન લોન ફેર એક ટાઈપનો ફેર છે જેનો ઉદ્દેશ્ય હતો લર્નિંગ મેનેજમેન્ટ પ્રિન્સિપલ્સ સેલિંગ માર્કેટિંગ પ્રમોટિંગ બ્રાન્ડિંગ અને છોકરાઓને એક અદ્ભુત અનુભવ થયો છે અને ખૂબ ઉત્સાહપૂર્વક એ લોકો કમ્પ્લીટ કરી રહ્યા છે નફો નુકસાન કેવી રીતે બેલેન્સ કરવું કેવી રીતે પોતાના પ્રોડક્ટને સેલ કરવું અને મેનેજમેન્ટના પ્રિન્સિપલ્સને કેવી રીતે રિયલ લાઈફમાં એપ્લિકેબલ કરવા એ વિષયની તાલીમ અપાઈ હતી અને એ લોકોએ બહુ સક્સેસફુલી એને કમ્પ્લીટ કર્યું છે એન્ડ એવરીબડી ઇઝ હેવિંગ ગ્રેટ ફન ડ્યુરિંગ ધીસ ફેસ્ટિવ સિઝન સો થેન્ક યુ વેરી મચ એલપી સવારી મેનેજમેન્ટ ફોર ગીવિંગ અસ દિસ ઓપોર્ચ્યુનિટી થેન્ક યુ વેરી મચાર ક્યાંથી આવે સો અમારે કોમર્સ સ્ટ્રીમ અહીંયા આગળ અમે અગિયારમું ને બારમું ચલાવીએ છીએ અને અમારા બાળકો બહુ ઉત્સાહિત છે કે આગળ જઈને એ લોકો મેનેજમેન્ટના પ્રોફેશનલ્સ બનશે સો અમને વિચાર આવ્યો કે એવું કંઈક કરીએ જેનાથી એ લોકોને ફર્સ્ટ હાઇન્ડ એક્સપિરિયન્સ મળે એટલે પદ્ધતિસર એ લોકોની તાલીમ કરાવી મેનેજમેન્ટ પ્રોફેશનલ્સ જે લોકો મોટી યુનિવર્સિટીઝથી ક્વોલિફાય થઈને આવ્યા છે અને બાળકો ઈ પ્રિન્સિપલ્સના મુજબ ધંધો કેવી રીતે સેટ કરે અને પોતાના ધંધાને ઉદ્યોગને કેવી રીતે વધારે સક્સેસફુલી એનો ઉદ્દેશ હતો અને એ વિચાર આવ્યો કે જે આપણે ભણાવીએ છીએ આપણે એને પ્રેક્ટિકલી કેવી રીતે મૂકીએ કે બાળકોને એની જોડે ફન પણ મળે લર્નિંગ પણ મળે અને બધાની સાથે મળીને પોતાના શીખેલી તાલીમોને કેવી રીતે એપ્લિકેબલ કરે આ જે પર્ટીક્યુલર લર્ન ફેર છે એ સેવન્થ ગ્રેડના છોકરાઓથી લઈને ટ્વેલ્થ ગ્રેડના છોકરાઓ માટે ઓપન હતું છોકરાઓએ પોતપોતાની રીતે ચૂઝ કરવાના હતા પ્રોડક્ટ્સ જે લોકોને સેલ કરવા હોય જેમ કે ફૂડના સ્ટોલ્સ છે નાવીન્ય રીતે બનાવેલું ફૂડ મલ્ટી કવિઝિન એવા સ્ટોલ્સ છે પોતે હેન્ડીક્રાફ્ટ આઇટમ જેવી કે પેઇન્ટિંગ ડ્રોઈંગ નેલ આર્ટ મહેંદી ઓર સેમ બીડ મેકિંગ એવા હેન્ડીક્રાફ્ટ આઇટમ્સની પણ સેલ છે ગેમ્સ આજકાલના છોકરાઓ ગેમિંગમાં ઘણા હોશિયાર હોય છે તો ગેમ્સને કેવી રીતે પ્રોફેશનલી સેલ કરવી એની પણ એમને તાલીમ અપાઈ હતી જે અમુક સ્ટોલ્સ એના પણ બન્યા છે સો ધેર આર મલ્ટિપલ સ્ટોલ્સ એટલે પ્રોડક્ટ્સ એક તમારું પ્રોડક્ટની સાથે બીજા એવા લગભગ ત્રીસથી પાંત્રીસ સ્ટોલ્સ છે જેના થ્રુ તમે લર્નિંગ લઈ શકો કે આ નહીં ને આ પણ કરી શકાય સો દેટ ઇઝ બીન અ વન્ડરફુલ એક્સપિરિયન્સ અમારા બધા છોકરાઓ માટે અને આ લોન ફેર ઓપન હતો બીજી સ્કૂલ્સના છોકરાઓને પાર્ટિસિપેટ કરવા તો બીજી સ્કૂલ્સના છોકરાઓએ પણ ઘણું હોલ હાર્ટેડલી પાર્ટિસિપેટ કર્યું છે એન્ડ વી આર હેપી અબાઉટ ધ એન્ટાયર ઇવેન્ટ કે અમારી સ્કૂલમાં અમે આ થ્રુ સક્સેસફુલી કન્ડક્ટ કર્યું હેલો સો માયસે ડૉક્ટર નિતિશા એન્ડ વી આર ઓર્ગેનાઇઝિંગ ઇન એસોસિએશન વિથ એલપી સવાની સ્કૂલ લોન ફેર ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી

कि कैसे बिजनेस किया जाए कैसे ब्रांडिंग कैसे मार्केटिंग प्रमोशंस वगैरह किया जाए और उनका आपको रिजल्ट अभी पूरे ग्राउंड पे दिख रहा है कि कैसे एवरीबडी इज एंजॉइंग एंड एवरीबडी इज़ डूइंग दर बिजनेस सक्सेसफुली सो एट द एंड ऑफ द डे ईच एंड एवरी पार्टिसिपेंट्स एंड द बेस्ट पार्टिसिपेंट्स विल बी अवार्डेड विद ट्रॉफीज सो आवर प्राइम मोटो इज़ टू मेक देम रेडी फॉर द नेक्स्ट लेवल ऑफ देयर लाइफ दैट इज़ बिजनेस लेवल okay there are at least 100 participants in learnfair right now and they are spread across 28 cubicles okay so we have stall categories ranging from food handicrafts art and crafts games fun and entertainments okay so uh, to make it clear આફ લર્ન ફેરની અંદર જેટલા પણ સ્ટુડન્ટ પાર્ટિસિપન્ટ્સ છે એ જેટલો પણ પ્રોફિટ અર્ન કરશે દેટ ઇઝ કમ્પ્લીટલી ધેર્સ આમાં નીતિશાજ એજ્યુકેશન કે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સને કોઈ જ પ્રોફિટ એમને ડિસ્ટ્રીબ્યુટ નથી કરવાનો એ કમ્પ્લીટલી બાળકોનો જ છે અને રહેશે હું દરેકે દરેક વિદ્યાર્થીઓને એવું કહીશ આ લર્ન ફેર ફર્સ્ટ ટાઈમ થઈ રહેલું નથી અમે એવરી યર લર્ન ફેર લઈને આવી રહેલા છે નીતિશાસ એજ્યુકેશન અને એલપી જવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સ સો નેક્સ્ટ યર ડુ પાર્ટિસિપેટ ઇન લર્ન ફેર નો મેટર ઇન વોટએવર સ્કૂલ યુ આર આ લર્ન ફેર દરેક સ્કૂલ માટે દરેક ક્લાસીસ માટે દરેક બાળકો માટે ઓપન છે હાલમાં જિગ્નેશ પાટીલ શાળાના વાઇસ ચેરમેન શ્રી ધર્મેન્દ્ર સોવાણી અને આમંત્રિત મહેમાનો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત મુલાકાતીઓને બાળકોના ઉત્સવ વધારો કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બીરો રિપોર્ટ ટીવી ન્યૂઝ સુરત